Amreli માં નિત્યમ વિદ્યા સંકુલ ફરી એકવાર ચર્ચામાં આવી છે. બાળકોના જીવન સાથે રમાઈ રહેલી રમત હવે ગંભીર મુદ્દો બની છે. શાળાના સંચાલકોને ન તો નિયમોનો ડર છે, ન તો બાળકોની સલામતીની ચિંતા. ફાયર સેફટીની ઘોર બેદરકારી સામે તંત્ર ક્યાં છે? શું કોઈ મોટી દુર્ઘટના થાય પછી જ કાર્ય શરૂ થશે? જુઓ ખાસ આ વિડીયોમાં. નમસ્કાર, Vibes of India સાથે હું યશસ્વી. Amreli માં નિત્યમ વિદ્યા સંકુલ ફરી ચર્ચાનું કેન્દ્ર બન્યું છે. આ શાળામાં જિલ્લા શિક્ષણ વિભાગ દ્વારા માન્યતા રદ માટેની કાર્યવાહી શરૂ હોય છે અને બીજી બાજુ શાળાના સંચાલકો દ્વારા સોશિયલ મીડિયા પર એડમિશન ઓપનની જાહેરાતો કરવામાં આવે છે. ત્યારે આ શાળા ફરી વિવાદમાં આવી છે. આ શાળા ફાયર સેફટીની NOC વગર જ ધમધમી રહી છે. બાળકોના જીવન સાથે રમાઈ રહેલી રમત હવે ગંભીર મુદ્દો બની છે. ગુજરાતમાં તાજેતરમાં જ કેટલીક મોટી આગની દુર્ઘટનાઓ બનેલી છે. સુરતની તક્ષશિલા હોનારત અને રાજકોટની ટીઆરપી ગેમ ઝોનની દુર્ઘટનાએ રાજ્યને આંચકો આપ્યો હતો. આ ઘટનાઓ રાજ્યમાં આગની સુરક્ષા અંગે ચિંતાઓ ઊભી કરી છે. ત્યારે હવે અમરેલીમાં પણ આગની હોનારત બને તેવી શક્યતાઓ છે. આ બાબતે અમરેલી ફાયર ઓફિસર HC ગઢવીએ પણ જણાવ્યું હતું કે હાલના તબક્કે નિત્યમ વિદ્યા સંકુલ નામના ઇમારતને અત્રેની કચેરી દ્વારા કોઈ ફાયર સેફ્ટી સર્ટિફિકેટ આપવામાં આવેલ નથી. અમરેલી ફાયર ટીમ દ્વારા નોટિસ પણ આપવામાં આવેલ છે. જો આગામી સમયમાં નિત્યમ વિદ્યા સંકુલ ફાયર NOC નહીં લે તો રિજનલ ફાયર ઓફિસર જો સૂચના આપશે તો નિત્યમ વિદ્યા સંકુલની સીલિંગ પ્રક્રિયા પણ હાથ ધરવામાં આવશે. તો જાણીએ કે આ વિશે તેમણે શું કહ્યું.
ના, હાલના તબક્કે નિત્યમ સંકુલ ખાતે અત્રેની કચેરી દ્વારા કોઈપણ પ્રકારની ફાયર સેફ્ટી સર્ટિફિકેટ ઇસ્યુ કરવામાં આવેલું નથી. આ સમયગાળા પહેલાં એની પાસે NOC નથી, જે અર્થે અમે બિલ્ડિંગ સંકુલને ખ 10ની નોટિસની બજવણી અત્રેની કચેરી ખાતેથી કરવામાં આવેલી છે. તેમજ અત્રેની અમારી સ્ટેશન ફાયર ઓફિસર કક્ષાની ફાયર નોટિસ પણ તેઓને આપવામાં આવેલી છે. આ અંતર્ગત અગર એમના દ્વારા કોઈ કામગીરી કરવામાં નથી આવતી તો ભવિષ્યમાં આ રિજનલ ફાયર ઓફિસર સાહેબશ્રીની કચેરી દ્વારા જે કંઈ પણ સૂચના આપવામાં આવશે તે મુજબની પ્રક્રિયા આગળ હાથ ધરવામાં આવશે. રિજનલ ફાયર ઓફિસર સાહેબશ્રી દ્વારા જે કંઈ પણ સૂચના આપશે, અગર એ સીલિંગ પ્રક્રિયા હાથ ધરવાની સૂચના આપવામાં આવે અથવા તો બીજી કોઈ પણ પ્રકારની જે કંઈ સૂચના આપવામાં આવશે તેનું અનુકરણ કરવામાં આવશે.
નિત્યમ વિદ્યા સંકુલના આ મામલે તંત્રની ચૂપ્પી અનેક સવાલો ઊભા કરે છે. જો નિયમોનો ઉલ્લંઘન અને બેદરકારી આવી જ રહેશે તો તેની સજામાં નિર્દોષ બાળકો ભોગ બને એ અસ્વીકાર્ય છે. હવે જોવું રહ્યું કે તંત્ર કઈ ઘડીમાં આ અંગે પગલાં લે છે. હકીકતમાં શું કોઈ મોટી દુર્ઘટનાની રાહ જોવામાં આવી રહી છે કે કેમ? તમારું શું કહેવું છે તે કોમેન્ટ સેક્શનમાં જણાવો અને વધુ અપડેટ્સ માટે જોતા રહો Vibes of India. આભાર.